વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ બારમાં વિષય arthshastra જે વિભાગ ઈમાં જે પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નોનો આપણે અહીંયા તમને એક મોડલ પેપર થઈ જાય અને પરીક્ષા પહેલાં આ પ્રશ્નોની તમારે તૈયારી કરી લેવા. વિભાગ ઈમાં પ્રશ્ન જે પાંચ માર્કનો પૂછાય છે તે પ્રશ્નો આપણે અહીં ચર્ચા કરીશું. તો પ્રશ્ન એક, આકૃતિના પ્રકારો સવિસ્તાર સમજાવો. પ્રશ્ન બે, અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીના ઉપયોગો અંગે સમજૂતી આપો. પ્રશ્ન ત્રણ, અર્થશાસ્ત્રના અભ્યાસમાં આધુનિક સાધનોનો ઉપયોગ કરવા સાથે સંકળાયેલા ભયસ્થાનોની ચર્ચા કરો. પ્રશ્ન ચાર, અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવામાં ઇન્ટરનેટ ટેકનોલોજીના ઉપયોગો સમજાવી કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના ઉપયોગના ભયસ્થાનો જણાવો. પ્રશ્ન પાંચ, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત ઉદાહરણ દ્વારા સમજાવો. પ્રશ્ન છ, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારણાના આંક વિશે સમજાવો. પ્રશ્ન સાત, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવકને સમજાવો. પ્રશ્ન આઠ, ભારતમાં વર્તમાનમાં વૃદ્ધિ થઈ રહી છે અથવા વિકાસ થઈ રહ્યો છે અથવા બંને થઈ રહ્યા છે, તો તમારા જવાબ માટેના કારણો આપો. પ્રશ્ન નવ, આર્થિક વિકાસના નિર્દેશકો ટૂંકમાં સમજાવો. પ્રશ્ન દસ, માનવ વિકાસ આંકમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તેની સમજૂતી આપો. પ્રશ્ન અગિયાર, પોલી અને એચડીઆઈની તુલના કરો. બંનેમાંથી કયો શ્રેષ્ઠ નિર્દેશક છે, તે શા માટે, તે સમજાવો. પ્રશ્ન બાર, વસ્તુ વિનિમય પ્રથાનો અર્થ આપી તેની મર્યાદાની ચર્ચા કરો. પ્રશ્ન તેર, નાણાંનો અર્થ આપી નાણાંના કાર્યો ટૂંકમાં સમજાવો. પ્રશ્ન ચૌદ, નાણાંનો ઉદ્ભવ અને વિકાસ જણાવી નાણાંના કાર્યો સમજાવો. પ્રશ્ન પંદર, ફુગાવાની વ્યાખ્યા આપી તેના કારણો ચર્ચો. પ્રશ્ન સોળ, ફુગાવાનો અર્થ આપી ફુગાવાના લક્ષણો વિગતે સમજાવો. પ્રશ્ન સત્તર, વેપારી બેંકનો અર્થ આપી તેના કાર્યો સમજાવો. પ્રશ્ન અઢાર, મધ્યસ્થ બેંકના અર્થ આપી તેના કાર્યો સમજાવો. પ્રશ્ન ઓગણીસ, નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનોનો સવિસ્તાર સમજાવો. પ્રશ્ન બાર વીસ, ગરીબી એટલે શું? ગરીબીના નિર્દેશકો સમજાવો. પ્રશ્ન એકવીસ, ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપયોગો ચર્ચો. પ્રશ્ન બાવીસ, ભારતમાં ગરીબીના કારણો સમજાવો. પ્રશ્ન ત્રેવીસ, ગરીબી માટેના સામાજિક અને આર્થિક કારણોની ચર્ચા કરો.
પ્રશ્ન ચોવીસ, નિરપેક્ષ અને સાપેક્ષ ગરીબીનો ખ્યાલ સમજાવો. IMP પ્રશ્ન છે. પ્રશ્ન બત્રીસ, બેરોજગારીનો અર્થ આપી બેરોજગારીના પ્રકારો સમજાવો. IMP. પ્રશ્ન તેત્રીસ, ભારતમાં બેરોજગારી ઉદ્ભવવાના કારણોની ચર્ચા કરો. પ્રશ્ન ચોત્રીસ, ભારતમાં બેરોજગારીની સમસ્યા ઘડવાના ઉપયોગો સમજાવો. પ્રશ્ન પાંત્રીસ, બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે રાજ્યની યોજનાઓ વિશે સમજ આપો. પ્રશ્ન છત્રીસ, નીચે આપેલી આંકડાકીય માહિતીને સ્તંભાકૃતિમાં રજૂ કરી વિશ્લેષણ કરો. પ્રશ્ન ચાલીસ, વસ્તી નિયંત્રણના ઉપયોગની વિગતવાર સમજૂતી આપો. પ્રશ્ન એકતાલીસ, જન્મદરનો અર્થ આપી ભારતમાં ઊંચા જન્મદર માટેના કારણો સમજાવો. પ્રશ્ન બેતાલીસ, નીચે આપેલા આંકડાકીય માહિતીને સ્તંભાકૃતિમાં રજૂ કરી તેનું વિશ્લેષણ કરો. પ્રશ્ન ચુમ્માલીસ, ભારતમાં કૃષિની વર્તમાન સ્થિતિની સમીક્ષા કરો. પ્રશ્ન પિસ્તાલીસ, કૃષિ ક્ષેત્રની નીચે ખેતી ઉત્પાદકના કારણો ચર્ચા કરો. તો વિદ્યાર્થી મિત્રો, જે કૌંસમાં IMP કરેલા છે એ પ્રશ્નો તમારે ખાસ પ્રશ્નના જવાબ સાથે તૈયારી કરવા. તમને અવશ્ય જે IMP કરે છે એ પ્રશ્નો એ સોએ સો ટકા તમને પરીક્ષામાં જોવા મળશે. તો દરેક વિદ્યાર્થીને જે IMP લખેલું છે એ પ્રશ્નો તો વધારે તૈયારી કરી લેવા. પ્રશ્ન છેતાલીસ, કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતા વધારવાના ઉપયોગો જણાવો. પ્રશ્ન સુડતાલીસ, કૃષિ ક્ષેત્રની ઉત્પાદકતા વધારવાના ટેકનોલોજી ઉપયોગો સમજાવો. પ્રશ્ન ઓગણપચાસ, આંતરિક વેપાર અને વિદેશી વેપાર વચ્ચેનો તફાવત સમજાવો. પ્રશ્ન અડતાલીસ, ભારતમાં આધુનિક ખેતીના વિવિધ પાસાઓની ચર્ચા કરો. પ્રશ્ન પચાસ, લેણદેશની તુલના સરવૈયાઓની અર્થ લેણદેણની તુલના કાલ્પનિક ઉદાહરણ દ્વારા સમજાવો. પ્રશ્ન એકાવન, દેશ લેણ દેશની તુલનાઓનો અર્થ આપી તેના પ્રકારો, ખાતાઓ તેમજ દેશની તુલનાએ અસર કરતા પરિબળો જણાવો. પ્રશ્ન બાવન, ભારતીય અર્થતંત્રમાં ઉદ્યોગોના મહત્ત્વના સંદર્ભે કોઈપણ પાંચ મુદ્દાઓ સમજાવો. પ્રશ્ન ત્રેપન, ઔદ્યોગિક માળખું સમજાવો. પ્રશ્ન ચોપન, નાના પાયાના ઉદ્યોગોના મહત્ત્વની ચર્ચા કરો. પ્રશ્ન પંચાવન, સ્થળાંતરનો અર્થ આપી સ્થળાંતરના કારણો સમજૂતી આપો. પ્રશ્ન છપ્પન, સ્થળાંતરની વ્યાખ્યા જણાવી સ્થળાંતરની હકારાત્મક અસર ચર્ચા કરો.
પ્રશ્ન સત્તાવન, સ્થળાંતરનો અર્થ આપી સ્થળાંતરની નકારાત્મક અસરો સમજાવો. પ્રશ્ન અઠ્ઠાવન, શહેરીકરણની અસરો સમજાવો. પ્રશ્ન ઓગણસાઠ, શહેરીકરણનો અર્થ આપી શહેરીકરણની હકારાત્મક અસરો વિગતે સમજાવો. પ્રશ્ન સાહીઠ, શહેરીકરણની વ્યાખ્યા આપી શહેરીકરણની નકારાત્મક અસરો ચર્ચો. પ્રશ્ન એકસઠ, સ્થળાંતરનો અર્થ આપી સ્થળાંતરના પ્રકારો સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે આ એકસઠ પ્રશ્નો તમને વિભાગ ઈમાં IMP જ છે અને સૌ વિદ્યાર્થી મિત્રોને ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે જે પ્રશ્નો આપણે મેં કહ્યા છે એ પ્રશ્નની કૌંસમાં જે IMP લખ્યું છે એ પ્રશ્નોના અંદર અવશ્ય મુદ્દા અને જવાબ સાથે તૈયારી કરી લેવા.